હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું જે Panchayat Housing and Rural Development Gujarat સરકાર દ્વારા જે નવું એક રિક્રુટમેન્ટ રૂલ્સ એટલે કે ભરતીના નિયમો બહાર પાડ્યા છે, જે ઘણી વિવિધ કેડરના ભરતીના નિયમો છે. તો આપણે એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો તથા તમારા મિત્રોને જે તૈયારી કરતા હોય પરીક્ષાની, કોમ્પિટિટિવ એક્ઝામની, એમને વિડીયો શેર કરજો, જેથી એ પણ આ માહિતીથી માહિતગાર થઈ શકે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, આજે નવા રિક્રુટમેન્ટ રૂલ છે એ Gujarat Panchayat Service Class 3 Recruitment Examination Amendment Rule 2025 તરીકે ઓળખાશે. એટલે કે આ જે રૂલ્સ બનાવ્યા છે એ રૂલ્સને આ નામથી ઓળખવામાં આવશે. એમાં વિવિધ કેડરના રૂલ છે, તો આપણે એની વિશે ડિટેલમાં વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ જુનિયર ક્લાર્ક, એટલે જે પંચાયત વિભાગમાં જે જુનિયર ક્લાર્ક હોય એનો સિલેબસ બદલાયો છે. તો એ સિલેબસની વાત કરીએ તો સૌપ્રથમ જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ 70 માર્કનું, એની ભાષા ગુજરાતી રહેશે. ગુજરાતી ગ્રામર 20 માર્કનું, એની ભાષા ગુજરાતી રહેશે. ઇંગ્લિશ ગ્રામર અને લેંગ્વેજ એ પણ 20 માર્ક્સનું, એની ભાષા ઇંગ્લિશ રહેશે. અને General Mathematics, Reasoning and Data Interpretation એના માર્ક્સ 40 રહેશે અને એનું માધ્યમ પણ ગુજરાતી રહેશે. ટોટલ 2 કલાકનો ટાઈમ હશે અને 150 માર્ક્સ હશે. મિત્રો, હવે વાત કરીએ વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રી. એમાં પણ જે જુનિયર ક્લાર્કમાં સિલેબસ છે એનો સેમ જ છે. જનરલ નોલેજ અને જનરલ અવેરનેસ 70 ગુણ, ગુજરાતી ભાષા, ગુજરાતી ગ્રામર 20 ગુણ, ગુજરાતી ભાષા, ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર 20 ગુણ અને એમાં ભાષા ઇંગ્લિશ રહેશે. ત્યારે General Mathematics, Reasoning and Data Interpretation એ 40 માર્ક્સ અને એના ગુજરાતી ભાષા રહેશે અને એમાં પણ ટોટલ 150 માર્ક્સનું પેપર રહેશે. એટલે કે જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીનો સિલેબસ સેમ છે. હવે વાત કરીએ ગ્રામ સેવક, જે બીઆરએસ કરેલા વિદ્યાર્થીઓ માટે એક સારી ઓપોર્ચ્યુનિટી હોય છે. એના અભ્યાસક્રમની વાત કરીએ, સિલેબસની વાત કરીએ તો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ એ 35 માર્કનું રહેશે વિથ ગુજરાતી ભાષા સાથે. જ્યારે ગુજરાતી ગ્રામર 20 ગુણ અને એમાં એની ભાષા ગુજરાતી રહેશે. ઇંગ્લિશ લેંગ્વેજ અને ઇંગ્લિશ ગ્રામર એના 20 ગુણ અને ઇંગ્લિશ ભાષા રહેશે. General Mathematics, Reasoning and Data Interpretation 20 marks, 25, sorry, 25 marks અને ગુજરાતી ભાષા રહેશે. અને question assessing the requisite knowledge for the job and technical knowledge with regard to the education qualification, એટલે કે જે બીઆરએસને લગતું સ્પેશિયલ જે એજ્યુકેશન હોય એના 100 ગુણ રહેશે અને એની ભાષા ગુજરાતી રહેશે. જે આને ટેકનિકલ પોર્શન ગણવામાં આવે છે, જે બીઆરએસમાં અભ્યાસ કર્યો એ દરમિયાન ક્વેશ્ચન પૂછવામાં આવે છે, એનો પોર્શન 100 માર્ક્સનો રહેશે અને એની ભાષા ગુજરાતી હશે.
હવે વાત કરીએ ફિમેલ હેલ્થ વર્કરની, તો એમાં પણ general awareness and general knowledge 35 ગુણનું અને ગુજરાતી ભાષા રહેશે. ગુજરાતી ગ્રામર 20 ગુણ અને ગુજરાતી ભાષા. ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર 20 ગુણ અને ઇંગ્લિશ ભાષા. General mathematics, reasoning and data interpretation 25 માર્ક્સનું અને એની ભાષા ગુજરાતી રહેશે. જ્યારે આમાં પણ ગ્રામ સેવકની જેમ જ 100 માર્ક્સનું જે ટેકનિકલ ફિમેલ હેલ્થ વર્કના જે ટેકનિકલ ક્વોલિફિકેશન હોય એના બેઝ ઉપર ભરતી થાય, એટલે એને લગતું 100 માર્કનું તમે જોઈ શકો છો કે question assessing the requisite knowledge for the job and technical knowledge with regard to the education qualification, એટલે કે જે એમની એજ્યુકેશન ક્વોલિફિકેશન હશે એને લગતું 100 માર્કનું પૂછાશે અને એનું માધ્યમ ગુજરાતી રહેશે. હવે વાત કરીએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, એમાં ગુજરાતી અવેરનેસ અને જનરલ નોલેજ 35 ગુણનું રહેશે અને ગુજરાતી ભાષા રહેશે. ગુજરાતી ગ્રામર 20 ગુણનું અને એની પણ ગુજરાતી ભાષા રહેશે અને ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર એ પણ 20 ગુણનું, પણ એની ભાષા ઇંગ્લિશ રહેશે. વાત કરીએ general mathematics, reasoning and data interpretation એ 25 માર્ક્સનું અને એની ભાષા ગુજરાતી રહેશે. અને આમાં પણ ટેકનિકલ આવે છે ફિમેલ હેલ્થ વર્કરમાં, એ પણ 100 માર્કનું રહેશે. જેમ ગ્રામ સેવક અને મુખ્ય સેવિકામાં ફિમેલ હેલ્થ વર્કરમાં, એ જ રીતે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરમાં પણ 100 માર્કનું ટેકનિકલ આવશે અને એના 100 ગુણ રહેશે. હવે વાત કરીએ લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની, તો એમાં પણ જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ 35 ગુણનું રહેશે અને એની ભાષા ગુજરાતી રહેશે. તો જ્યારે ગુજરાતી ગ્રામર છે એ 20 માર્ક અને એની ભાષા ગુજરાતી. ઇંગ્લિશ ગ્રામર અને લેંગ્વેજ 20 માર્ક અને એની ભાષા પણ English. General mathematics, reasoning અને ડેટા ઇન્ટરપ્રેશન 25 ગુણનું રહેશે અને એની ભાષા ગુજરાતી રહેશે. જ્યારે એમાં પણ ટેકનિકલ જે પોર્શન આવે છે એ 100 માર્કનો રહેશે અને એની ભાષા ગુજરાતી રહેશે. ટોટલ 100 માર્ક્સ રહેશે. હવે વાત કરીએ ટ્રેસરની, કે જેના અત્યારે ફોર્મ ભરાવાના પણ ચાલુ છે, એનો પણ અભ્યાસક્રમ આવી ગયો છે. જે મિત્રોએ ફોર્મ ભર્યું હોય તે ખાસ ધ્યાન આપીને જોઈ લેજો. General awareness and general knowledge 35 ગુણનું અને ગુજરાતી ભાષા રહેશે. જ્યારે ગુજરાતી ગ્રામર 20 ગુણ, ગુજરાતી ભાષા રહેશે. ઇંગ્લિશ ગ્રામર અને ઇંગ્લિશ લેંગ્વેજ એ 20 ગુણ, એની ઇંગ્લિશ ભાષા રહેશે. General mathematics, reasoning and data interpretation 25 ગુણનું, એની ભાષા ગુજરાતી રહેશે. જ્યારે ટ્રેસરમાં પણ જે ટેકનિકલ ક્વોલિફિકેશન આવે છે એના એ 100 માર્કનું પૂછાશે અને એની ભાષા ગુજરાતી રહેશે અને ટોટલ પેપર 200 માર્કનું અને 3 કલાકનો ટાઈમ રહેશે. હવે વાત કરીએ વર્ક આસિસ્ટન્ટની, તો એના પણ હાલમાં ફોર્મ ભરાવાના ચાલુ છે અને બહુ મોટી જગ્યા 800 પ્લસ જગ્યા છે. તો જે ઉમેદવાર એની તૈયારી કરતા હોય એ પણ ખાસ આ અભ્યાસક્રમને જોઈ લેજો. જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ 35 ગુણનું અને એની ભાષા ગુજરાતી રહેશે. ગુજરાતી ગ્રામર 20 ગુણનું અને એની ગુજરાતી ભાષા. ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર 20 ગુણ અને એની ઇંગ્લિશ ભાષા. ત્યારે જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેશન 25 માર્ક્સનું અને એની ભાષા ગુજરાતી. જ્યારે એમાં પણ 100 માર્કનો ટેકનિકલ પોર્શન આવે છે અને એ પેપર 200 માર્ક્સનું રહેશે અને કુલ 3 કલાકનો ટાઈમ રહેશે.
તો મિત્રો, આપણે junior clerk, તલાટી કમ મંત્રી એટલે કે વિલેજ પંચાયત સેક્રેટરી, ગ્રામ સેવક, female health worker, multipurpose health worker, livestock inspector, traser અને વર્ક આસિસ્ટન્ટના અભ્યાસક્રમની વાત જોઈ, જેમાં junior clerk અને તલાટી કમ મંત્રીનું પેપર 150 માર્ક્સનું રહેશે અને એનો બેનો સિલેબસ સેમ રહેશે અને 2 કલાક રહેશે. જ્યારે ગ્રામ સેવક હોય, ફિમેલ હેલ્થ વર્કર હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર હોય, ટ્રેસર હોય કે વર્ક આસિસ્ટન્ટ હોય, એમને 200 માર્ક્સનું પેપર રહેશે, 3 કલાકનો ટાઈમ રહેશે અને એમાં જે 100 માર્ક્સનું અલગ જે તે જગ્યાને લગતું, એટલે કે શૈક્ષણિક ક્વોલિફિકેશનને લગતું 100 માર્ક્સનું પૂછાય છે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં મને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા મિત્રો જે આની તૈયારી કરતા હોય એમને વિડીયો સેન્ડ કરી દેજો, જેથી એ વધારે સારી તૈયારી કરી રહે અને જલ્દીથી જલ્દી સરકારી નોકરી મળી જાય. ધન્યવાદ મિત્રો.